નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રીમદ વલ્લભાચાર્ય સ્વામી મહારાજના પાંચસો સુડતાલીસમાં પ્રાગટ્ય દિવસ નિમિત્તે ચાર દિવસીય કાર્યક્રમનો ભક્તિ સભર પ્રારંભ.
વિપો સેન્ટ્રલ કમિટી વાડી વિપો શાખા દ્વારા પુષ્ટિ સંપ્રદાયના આદ્ય સ્થાપક શ્રીમદ જગતગુરુ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પાંચસો સુડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવનો ચાર દિવસીય કાર્યક્રમનો ભક્તિસભર પ્રારંભ. કૃપા એને કહેવાય આપે ફલ ઈચ્છતા પેલા ફલ આપે તે કૃપા. જીવનના અંદરના હાવભાવ જાણી શકાય તે કૃપા. પરમ પૂજ્ય શ્રી આશ્રય કુમાર મહોદય શ્રી સંસ્કારી નગરી વડોદરાના આંગણે વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પાંચસો સુડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત વિપો મહાપ્રભુજીના પાંચસો સુડતાલીસમાં પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત વિપો સેન્ટ્રલ કમિટી વડોદરા અને વાડી શાખા વિપો દ્વારા ચાર દિવસીય ધાર્મિક કાર્યક્રમ અંતર્ગત દ્વિદિવસીય શ્રી વલ્લભ ચરિત્રામૃત મહોત્સવનો પ્રારંભ ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજના સર્વાધ્યક્ષ હેઠળ પૂજ્ય શ્રી આશ્રય કુમાર મહોદય શ્રી પૂજ્ય શરણમ કુમાર મહોદય શ્રીના સાનિધ્યમાં દીપ પ્રાગટ્ય દ્વારા ભક્તિસભર દાલિયાવાડી પ્રતાપનગર રોડ ખાતે શુભારંભ. પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રીએ માનવ ધર્મ, હિન્દુ ધર્મ, રાષ્ટ્રધર્મ, પુષ્ટિ માર્ગના સિદ્ધાંતો પ્રત્યે સભાન રહેવા જણાવ્યું. રાષ્ટ્રના હિત માટે મતદાન જરૂર કરવા પર ભાર મૂક્યો હતો. પૂજ્ય શ્રી શરણમ કુમારે જણાવ્યું કે શાશ્વત જાણવા શાશ્વત થવું પડે. શબ્દોને સંભળાય પીવાય નહીં, સર્વ પ્રકારના તાપને દૂર કરે તે વલ્લભ. વલ્લભા ચરિત્રમૃત પાન કરાવતા પૂજ્ય શ્રી આશ્રયકુમાર મહોદય શ્રી સ્વમુખે વચનામૃત દ્વારા જણાવ્યું. શ્રીમદ વલ્લભ મહાપ્રભુજી ધરતી પર દૈવી જીવોના ઉત્થાન માટે ભૂતલ ઉપર પ્રગટ થયા. ત્રણ સ્વરૂપે મહાપ્રભુજી જોવા મળે છે. મહાપ્રભુજી ભક્તિનો મહિમા ગુસાઈજી રસાત્મક સ્વરૂપે, દમલાજી ભાવાત્મક સ્વરૂપે ભૂતલ પર પ્રગટ થયા. શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ ત્રીસ હજાર કિલોમીટરની પદયાત્રા ખુલ્લા પગે દૈવી જીવોના ઉદ્ધાર માટે પરિક્રમા કરી હતી. તેમના જીવન ચરિત્ર વિસ્તૃત માહિતી આપી. આ પ્રસંગે માલાજી હરીફાઈ રાખવામાં આવેલ, જેમાં છ્યાસી વર્ષના સવિતાબા પ્રથમ નંબર મેળવીને મોખરે રહ્યા હતા. આ પ્રસંગે વિધાનસભાના દંડક બાલુભાઈ શુક્લા, શહેર ભાજપ પ્રમુખ વિજયભાઈ શાહ, વિપો સેન્ટ્રલ કમિટીના ચેરપર્સન શશિકાંતભાઈ પરીખ, વિપોના પ્રમુખ બંદીશભાઈ શાહ, મનોજભાઈ શાહ, સચિનભાઈ ગોપી, રાજુભાઈ રબારી, મનોરથી સંગીતાબેન ભાઈ પટેલ, વાડી પરિવાર, ભૂપેન્દ્રભાઈ લાખાવાલા, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર જે શાહ, જબુગામવાળા જિજ્ઞેશભાઈ કાલી, વાત્સલ્ય વૃંદ, બાલ સંસ્કાર કેન્દ્ર, સિટી ઝોન શાખા, વિપો શાખાના ચારેય ઝોનના સંસ્થાઓના કાર્યકરો, ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જરૂરિયાતમંદોને પૂજ્ય શ્રી દ્વારકેશ લાલજી મહારાજશ્રીના હસ્તે વિપે યોજના અંતર્ગત અન્ન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો પ્રારંભ સ્નેહ સેવા સમર્પણને વરેલા શાખાના પરેશભાઈ પટેલને કરીને શબ્દ સુમન દ્વારા સ્વાગત કરી સૌને આવકાર્યા હતા. પૂજ્ય શ્રીઓનું વાડી શાખાને વિપ્રો સેન્ટ્રલ કમિટીના આગેવાનો દ્વારા માલ્યાર્પણ, ધોતી ઉપરણા અને સ્મૃતિચિહ્ન દ્વારા વિશિષ્ટ સન્માનિત કરવામાં આવ્યા હતા.
વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પ્રાગટ્ય નિમિત્તે વડોદરાના આંગણે સુંદર ચતુર્દિવસીય ચાર દિવસનું એક આયોજન સંપૂર્ણ થવા જઈ રહ્યું છે. આજે એનું મંગલ પ્રારંભ થયું છે અને ચાર તારીખે શ્રી વલ્લભના ઉત્સવના દિવસે શોભાયાત્રા એવં નંદ મહોત્સવ પન્ના આદિના મનોરથ સાથે, કનકાભિષેક સાથે પરિપૂર્ણ થશે. તો એ સમગ્ર ઉત્સવ માટે વડોદરાના સર્વે વાસીઓને, વૈષ્ણવોને ખૂબ ખૂબ મંગલ બધાઈ, શુભકામના.
પ્લેસમેન્ટ્સ, પ્લેસમેન્ટ્સ, પ્લેસમેન્ટ્સ. आपको भी प्लेसमेंट्स चाहिए? चलिए दिलाता हूं। हम इस वक्त मौजूद हैं सयाजीगंज में अरीना एनिमेशन में, जिसने देश को कई बड़े designers, three D artist, web developer और डिजिटल मार्केटिंग एग्जीक्यूटिव्स दिए हैं। इनके साथ कोलैबोरेटेड हैं वडोदरा के चार सौ प्लस प्लेसमेंट पार्टनर्स और इन सभी प्लेसमेंट पार्टनर्स की प्रायोरिटी है सिर्फ और सिर्फ अरीना। सिर्फ और सिर्फ अरीना ही क्यों? अरे भाई, इसमें कोई जैक वैक नहीं है, समझाता हूं। क्योंकि प्लेसमेंट पार्टनर्स को भी पता है कि अरीना में उनको सबसे अच्छे स्टूडेंट्स मिलेंगे। क्यों? क्योंकि यहां पर personality development, communication skills, resume writing और इसके साथ साथ मॉक टेस्ट भी कराए जाते हैं, ताकि जो रिक्रूटर है उसको डिजायर्ड कैंडिडेट और प्रिपेयर्ड कैंडिडेट पहले से ही मिल जाए। अरीना ने देश के कई शहरों में बड़ी स्ट्रेंथ में प्लेसमेंट्स भी कराए हैं। Cities like Mumbai, Delhi, Calcutta, Bangalore, Hyderabad. Placements के मामले में इन सिटीज में इनका दबदबा है। देश के बड़े बड़े स्टूडियोज, गेमिंग प्लेटफॉर्म्स और कंपनीज के साथ इनका कोलैबोरेशन है और ये जर्नी एक दो साल की नहीं, पूरे सत्ताईस साल की है। सत्ताईस साल का अरीना का भरोसा। तो देर किस बात की और टेंशन में क्यों जीना है? अरे, आपके अपने शहर वडोदरा में एरिना है।